નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
છેલ્લા 22 વર્ષથી અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે આવેલ હરિદર્શન કમાલીવાડી ખાતે આવેલ ભગવાન જગન્નાથ મંદિરે જગન્નાથ રથયાત્રા આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે સતત 23મા વર્ષે આયોજક દ્વારા જગન્નાથ રથયાત્રાને લઈ તડામાર તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. તારીખ 27મી જૂનના શુક્રવારના રોજ ભગવાન જગન્નાથ મંદિર ખાતે સવારના અરસામાં પૂજા અર્ચના, હોમ હવન બાદ 11 કલાકે મંદિર ખાતેથી રથયાત્રા નીકળી ભરૂચી નાકા, જ્યોતિ ટોકીઝ, ચોટા બજાર સહિત વિવિધ વિસ્તારોમાં ફરી પંચાયતી બજારથી ભરૂચી નાકા થઈ મંદિરે ખાતે પરત આવશે અને આયોજકો દ્વારા ભાવિક ભક્તોને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. દરમિયાન રથયાત્રા કોમી એખલાસ વચ્ચે શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા શહેરમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે.
પિન્ટુ મોદી, AB48 news, Ankleshwar.